અને જો બધી પબ્લિક જોવાય આવી છે, બધી પબ્લિક જોવાય આવી છે અને પાણી એકદમ વધતું જ જાય છે.
ફેસબુક લાઈવ આવો.
જો આ પાણી કેટલું આઘું છે, જો આવી ગયું છે હાવ પુલ ઉપર, કાંઠે કાંઠે હાલે છે. જો મિત્રો, પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ છે નવસારીમાં અને પૂર્ણા નદીના પુલ ઉપર આપણે છીએ, એકદમ પાણી હાયલું જ જાય છે. અને હજી હું જઈશ, ઘરે પહોંચીશ ને ત્યાં સુધીમાં તો કેટલું આવી જાય ને એનું નક્કી નથી. અને રસ્તામાં પણ પાણી ભરાઈ ગયા હશે. અને એકદમ એટલે એકદમ અચાનકથી જ આ પાણી આવી ગયું છે, કોઈને ખ્યાલ હતો નહીં ને અચાનક આ પાણી આવી ગયું છે. મિત્રો, પૂર્ણા નદીની એકદમ સપાટી 24.5 ફૂટ છે અત્યારે. મિત્રો, નવસારીવાળા જે લોકો જોતા હોય ને તો એ ધ્યાન રાખજો કે ભાઈ તમને કઈ મુશ્કેલી ન પડે અને ધ્યાન રાખજો તમે લોકો. અને અત્યારથી જ તમને કહી દઉં છું કે જો નીચાણવાળા વિસ્તારમાં જે લોકો રહેતા હોય ને એ ફટાફટ અત્યારે જ મૂવ થઈને તમે વ્યવસ્થા કરી નાખે બીજે ક્યાંય રહેવા માટેની, કારણ કે પાણી હું અત્યારે લાઈવમાં જોઉં છું ને બહુ એટલે બહુ જોરદાર રીતે જાય છે અને ઉપરથી બહુ પાણી છોડ્યા છે. અને આવેલા સાપુતારામાં 15 ઇંચ વરસાદ પડ્યો છે આજે ખાલી 4 કલાકમાં. સાથે વઘઈમાં પણ આબ ફાટ્યું હોય ને એવા સમાચાર છે. એટલે મિત્રો કન્ટિન્યુ રાખજો, જી આપણે આગળ જોઈએ છીએ કે શું છે નવસારીમાં.